જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
નમસ્કાર દર્શક મિત્રો, PAVAN NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. ભચાઉના આંગણે જ્યારે રામકથાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે અહીં કરગરિયા જે મંદિર છે, શંકરનું મંદિર, ત્યાં આગળ અત્યારે લગભગ છેલ્લા ત્રણ ચાર દિવસથી રામધૂન યોજાઈ છે. સતત ચોવીસ કલાક ઓગણીસ તારીખ સુધી જ્યારે કથા શરૂ થવાની છે ત્યાં સુધી સતત ચોવીસ કલાક છે એ રામધૂન બોલાવવા જઈ રહ્યા છે. અને અહીં જ કરગરિયાની સામે હું આપને કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવશે ગ્રાઉન્ડના. અત્યારે આપણે જે જગ્યાએ ઊભા છીએ એ એ જગ્યા છે ભચાઉના જૂનાવાડાની બાજુમાં આવેલ કરગરિયા વિસ્તાર. એની સામેની આ જગ્યા છે જ્યાં ઓગણીસમી જાન્યુઆરીથી રામકથાનું જે છે એ આયોજન કરવામાં આવેલું છે. રામકથા આ ગ્રાઉન્ડની અંદર આપ જે ગ્રાઉન્ડ જોઈ રહ્યા છો, મોટો ગ્રાઉન્ડ છે, એ લગભગ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બે કરોડ જેટલા લોકો છે એ આ રામકથામાં ભાગ લેવાના છે, અહીં દર્શન કરવા માટે આવવાના છે, રામકથા સાંભળવા માટે આવવાના છે. ત્યારે આટલું મોટું આયોજન ભચાઉના આંગણે થઈ રહ્યું છે ત્યારે એ લોકો માટે એક ગર્વની વાત કહેવાય કે રામકથા જે છે એ આટલી મોટી રામકથા ભચાઉમાં સૌ પ્રથમ વખત થઈ રહી છે અને આટલી મોટી સંખ્યામાં લોકો જે છે એ આવવાનું અનુમાન લગાવવા જઈ રહ્યા છે. ત્યારે આ રામકથા અહીં થવા જઈ રહી છે અને સામેની સાઈડમાં જે કરગરિયા વિસ્તાર છે, કરગરિયા મંદિર છે, શંકરનું મંદિર અને રામ સીતારામનું મંદિર, તે જગ્યામાં અત્યારે સતત રામધૂન ચોવીસ કલાક ઓગણીસ જાન્યુઆરી સુધી, જ્યાં સુધી કથા ચાલુ થશે તે પહેલાં સતત ચોવીસ કલાક દિવસ રાત રામધૂન છે એ બોલાવાઈ રહી છે.
એકવીસ દિવસ અખંડ રામધૂન રાખેલ છે અહીંયા. ગુરુ મહારાજ રામ રામરૂપદાસ બાપુના કહેવાય બધું. ગામ ગામ લોકો બધા આવે છે ધૂનમાં.
મારું નામ ધર્મિષ્ઠા પ્રજાપતિ છે. કાર્યક્રમ બહુ જ સરસ છે અને રોજ અહીંયા રામધૂન થાય છે. ચોવીસ કલાક ચાલુ જ હોય છે, રાત ને દિવસ. અમે રોજ અહીંયા આવીએ છીએ અને રામધૂન કરીએ છીએ. બહુ જ સરસ છે અને બહુ મજા આવે છે. અમારા મહિલા મંડળ છે ને બાકી અમારા આજુબાજુવાળા ફરિયાના બધા ઘણા બધા લોકો છે, આજુબાજુવાળા ગામડાવાળા પણ આવે છે અહીંયા કને. બહુ સારું છે.
જય સિયારામ. આગામી ઓગણીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદાના વ્યાસાસને કરગરિયા ધામ મધ્યે શ્રી ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે. તે નિમિત્તે ભાગવત સપ્તાહ અગાઉ એકવીસ દિવસની અખંડ ચોવીસ કલાકની રામધૂનનું આયોજન કરવામાં આવેલ છે. એ માટેના જીથુડી મહંત પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી રામદાસ બાપુ તથા બિલખા મહંત શ્રી નાના બાપુ શ્રી રામસ્વરૂપદાસજીની આગેવાનીમાં અમે લોકો સતત અખંડ રામધૂન ચાલે છે તે માટે પ્રયાસ કરી રહ્યા છીએ. એકવીસ દિવસ સુધી અખંડ ચોવીસ કલાક રામધૂન ચાલુ રહેશે. રામધૂન સાથે દરરોજ અહીંયા બપોરે દોઢસોથી બસો માણસો પ્રસાદ લે છે, તેમજ સાંજે પણ પ્રસાદ લે છે અને પછી કથા દરમિયાન પણ પ્રસાદ અને રાતે સંતવાણીનું પણ આયોજન કરવામાં આવેલ છે.
શ્રી રામ જય.
જય જય રામ, શ્રી રામ જય રામ. ભજો ભજો જય શ્રી રામ જય રામ જય જય રામ.
જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો તથા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક પર શેર કરો તથા અમારી PAVAN NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો PAVAN NEWS.